તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો આપણે ઘણા દિવસથી મિત્રો વિડીયો બનાવે છે કે મિત્રો તમે બધા આ ચેનલ મિત્રો તમે કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો મિત્રો, કારણ કે મિત્રો તમે બધા વિડીયો જોવો છો ખરા, વિડીયો લાઈક નથી કરતા કે નથી કોમેન્ટ કરતા કે નથી સબસ્ક્રાઇબ પણ કરતા. એટલે મિત્રો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો હવે પછી મિત્રો તમે જે ટાઈપના વિડીયો જોવા માંગશો અને એ ટાઈપના વિડીયો ઉપર સૌથી વધારે કોમેન્ટો આવશે તો મિત્રો એ ટાઈપના વિડીયો બનાવીશું ને આપણે બધા મનોરંજન લઈશું મિત્રો. એટલે તમે બધા મિત્રો આ ચેનલ તમે કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો મિત્રો, તો મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો, કારણ કે મિત્રો તમે બધા વિડીયો જોવો છો ખરા અને વિડીયોમાં નીચે કોમેન્ટ પણ નથી કરતા કે આ ચેનલ તમે કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો. એટલે મિત્રો હવે એ ટાઈપના વિડીયો બનાવીશું અને પછી તમને બધાને મનોરંજન આપીશું મિત્રો. એટલે તમે બધા આ ચેનલ તમે કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો અને યુટ્યુબ પર તમે સૌથી વધારે કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો એ ટાઈપના વિડીયો પર કોમેન્ટ કરજો. એટલે મિત્રો આપણે એ ટાઈપના વિડીયો બનાવીશું અને તમને બધાને મનોરંજન આપીશું મિત્રો. એટલે મિત્રો આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.